ડરવાના નથી, અમે લડીશું, અમારા છેલ્લા શ્વાસ સુધી લડીશું. અમે ક્યારે પણ ડરીશું નહીં, છેલ્લા શ્વાસ સુધી અમે લડીશું. તમારે સાથે અમે બોલીએ છીએ, અવાજ ઉઠાવીએ છીએ.
ચૈતર વસાવાને લઈને ખૂબ જ મોટા સમાચાર મળી રહ્યા છે. ચૈતર વસાવા જેલની બહાર આવતા જ ડેડિયાપાડાના લોકો મિત્રો ચૈતર વસાવાની હાથી ઉપર એન્ટ્રી કરશે. મિત્રો, અત્યાર સુધીના બિલકુલ લાઈવ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, એની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપવાના છીએ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અને જો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવો છો તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. મિત્રો, તમે જાણતા હશો, સોશિયલ મીડિયાની અંદર વિડીયો જોતા હશો કે છેલ્લા એક મહિનાથી પણ વધારે ટાઈમથી ચૈતર વસાવા જેલની અંદર હતા અને આજે અત્યારે ચૈતર વસાવા જેલમાંથી બહાર આવી રહ્યા છે. મિત્રો, તેમનું સ્વાગત કરવા માટે મોટા મોટા હેવી હેવી બેન્ડ, ડીજે, નગારા, ઢોલ અને હવે તો એ પણ જાણવા મળ્યું છે કે તેમનું હાથી ઉપર સ્વાગત કરવામાં આવશે અને તેમની એન્ટ્રી પાડવામાં આવશે. એવા મિત્રો સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થઈ રહ્યા છે. આપણે તમને ફાઇનલ એ નથી કહેતા કે તેમની એન્ટ્રી હાથી ઉપર કરવામાં આવશે, પણ મિત્રો અમુક સોશિયલ મીડિયામાં એવા વિડીયો આવતા હોય છે. તો મિત્રો, આપણે તમને જણાવીએ કે આ બિલકુલ આપણે તમને રિયલ સમાચાર બતાવી રહ્યા છીએ, પણ એ ફાઇનલ નથી કહેતા. હજુ હું પણ તમને બીજી વખત કહું છું કે ચૈતર વસાવાની એન્ટ્રી હાથી ઉપર થશે, પણ મિત્રો તેમની એન્ટ્રી થશે એક અલગ લેવલની એન્ટ્રી જોવા મળશે અને ઘણા બધા લોકો આ એન્ટ્રી જોઈને ચોંકી પણ જશે, કારણ કે ડેડિયાપાડાનો પાવર આજે જોવા મળશે. ચૈતર વસાવા આદિવાસી કિંગ એક મહિનાથી પણ વધારે ટાઈમ બાદ જેલની બહાર આવી રહ્યો છે, તો ડેડિયાપાડાનો માહોલ એક અલગ લેવલનો જોવા મળશે. અત્યારે હાલ તેમના બંને પત્નીઓ હોય કે આદિવાસી સમાજના લોકો હોય, ઘણા બધા લોકો ફૂલ તૈયારીઓ કરીને બેઠા છે. હવે રાહ એ કે ચૈતર વસાવા ડેડિયાપાડાની અંદર પગ ક્યારે મૂકે. જેવા ડેડિયાપાડાની અંદર ચૈતર વસાવા પગ મૂકશે, ભયાનક ફટાકડા ફૂટશે, માહોલ અલગ જોવા મળશે. તમને એવું લાગશે કે હવે આદિવાસી શેર જેલની બહાર આવ્યો. મિત્રો, આજના માટે આ માહિતી હતી. હવે મળીએ એક નવા વિડીયો સાથે. મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો. ચૈતર વસાવાની બિલકુલ લાઈવ રેલી આપણે તમને બતાવવાના છીએ. તો જલ્દીથી મળીએ એક નવા વિડીયો સાથે. ચૈતર વસાવાની આગળની નવી અપડેટ શું આવી છે.